અડાજણ શાંતિનિકેતન સ્કૂલ પાસે રહેતી પરિણીતા પાસે દુબઈમાં રહેતા પતિએ ધંધા માટે 1.50 લાખ રૂપિયા પડાવી ગર્લફ્રેન્ડ પાછળ પૈસા વાપરી નાખ્યા હતા. પરિણીતાએ આ અંગે તેની સાસુને વાત કરતા સાસુએ પણ દીકરાને ઠપકો આપવાને બદલે પરિણીતા સાથે કુવ્યવહાર કર્યો હતો. પરિણીતાને શારીરિક અને માનસિક ત્રાસ આપી ઘરમાંથી કાઢી મૂકી હતી. સમગ્ર મામલે હાલ અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. સુરતના અડાજણ શાંતિનિકેતન સ્કૂલ પાસે રામદેવનગર સોસાયટીમાં રહેતી પરિણીતાએ દુબઈ ખાતે રહેતા તેના પતિ આકાશકુમાર પ્રકાશ પટેલ અને તેની સાસુ નૈનાબેન પ્રકાશ પટેલ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે આરોપી પતિના અન્ય સ્ત્રી સાથે સંબંધ છે અને તેના મોબાઈલમાં ફોટા પણ છે, જે ફોટા અંગે પરિણીતાએ ઠપકો આપતા તેની સાથે ઝઘડો કર્યો હતો. પરિણીતાએ આ અંગે તેની સાસુને વાત કરતા સાસુએ પણ તેના દીકરાનું ઉપરાણું લઈ પરિણીતાને તું ઝઘડાવાળી છે, તને કામકાજ કરતા નથી આવડતું, તને ઘરમાંથી કાઢી મૂકવી છે તેમ કહી એકબીજાની મદદથી શારીરિક માનસિક ત્રાસ આપવા લાગ્યા હતા. જ્યારે પતિ આકાશ કુમારે દુબઈમાં ધંધા માટે પરિણીતા પાસે 1.5 લાખ રૂપિયા દબાણ કરી તેની માતાના ખાતામાંથી ટ્રાન્સફર કરી મંગાવ્યા હતા. આ પૈસા કોઈ કામ ધંધામાં ઉપયોગ લેવાના બહાને તેની ગર્લફ્રેન્ડ પાછળ વાપરી નાખ્યા હતા. પરિણીતાએ આ અંગે અડાજણ પોલીસમાં મૌખિક રજૂઆત કરી હતી. તે વખતે પોલીસે બંને જણાને બોલાવી કાઉન્સેલિંગ કર્યું હતું, પરંતુ તેના પતિ આકાશ કુમારના સ્વભાવમાં કોઈ સુધારો આવ્યો નહોતો. તો બીજી તરફ પતિ અને સાસુએ એકબીજાની સાથે મળી પરિણીતાને શારીરિક માનસિક ત્રાસ આપી પહેરેલ કપડાએ ઘરમાંથી કાઢી મૂકી હતી. પોલીસે પરિણીતાની ફરિયાદ લઈ પતિ અને સાસુ સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.